રાજકીય પાર્ટીના સિમ્બોલ ભૂલી અને patidar સમાજના આગેવાનો બેઠકની અંદર હાજર રહેવાના છે.
આ આંદોલનનો પ્રશ્ન નથી, આ મિટિંગનો પ્રશ્ન. મુખ્ય તો અત્યારે patidar સમાજની જે સાંપ્રત પરિસ્થિતિઓમાં દીકરીઓને ભાગવાનો પ્રશ્ન છે, આમાં કોઈ રાજકીય વિષય જ નથી, ફક્ત ને ફક્ત સામાજિક વિષય છે. કોઈ પણ વિચારધારા સાથે તમે જોડાયેલા હોય.
patidar સમાજના આગેવાન Dinesh Bambhaniya આપણી સાથે છે, તેમની સાથે ચર્ચા કરવી છે. દિનેશભાઈ, ફરી એક વખત ગાંધીનગરની અંદર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થોડા સમય પહેલા ગોંડલનો પ્રવાસ હતો, ત્યારબાદ એ શાંત મામલો રહ્યો, ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને હવે patidar સમાજના અનામત આંદોલન સમિતિના તમામ લડાયક આગેવાનો, વરુણ પટેલના ટ્વીટમાં અને તમારા ટ્વીટમાં લખાયેલું છે કે લડાયક આગેવાનોની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. કયા કયા મુદ્દે ચિંતન થશે?
મુખ્ય તો અત્યારે patidar સમાજની જે સાંપ્રત પરિસ્થિતિઓમાં દીકરીઓને ભાગવાનો પ્રશ્ન છે, વ્યાજ અને ગુનાખોરીમાં જે દીકરાઓને સુસાઇડ કરવા પડે છે, જમીનો લખાવી લેવામાં આવે છે, આ તમામ પ્રશ્નો ઉપર ચિંતન થવાનું છે ને એની માટે કરવું જોઈએ એ ખાસ મુખ્ય મુદ્દો રહેશે.
હમ
અન્ય વિસ્તારના પણ પ્રશ્નો હોય, જે તે સ્થાનિક પ્રશ્નો હોય, એમાં સામાજિક લેવલે શું ડિસ્ટર્બ થઈ રહ્યું છે, શું નુકસાન થઈ રહ્યું છે, અથવા એમાં શું પ્રગતિ કરવી જોઈએ.
હમ
બાકી દીકરાઓને ભણવા માટે એજ્યુકેશન, પરિવારો માટે એજ્યુકેશન અને રોજગારનું શું થઈ શકે એ તમામ બાબતો ઉપર ચર્ચાઓ થવાની છે.
હમ
અને દરેક તાલુકા જિલ્લાના આગેવાનો તરફથી શું શું આગળ, હવે આ તો મુખ્ય મિટિંગ છે, પછી આગળના સમયમાં ગુજરાતના દરેક ગામડે અને તાલુકા વિસ્તારમાં જઈને પણ શું કરી શકાય એ બાબતે તમામ વિષયો પર ચર્ચા થવાની છે.
હમ હમ રાજકીય પાર્ટીના સિમ્બોલ ભૂલી અને patidar સમાજના આગેવાનો બેઠકની અંદર હાજર રહેવાના છે.
જી બિલકુલ, આમાં કોઈ રાજકીય વિષય જ નથી, ફક્ત ને ફક્ત સામાજિક વિષય છે.
હમ
કોઈ પણ વિચારધારા સાથે તમે જોડાયેલા હોય, આમાં કોઈ સરકાર સામે કે કોઈ વ્યક્તિ સામે કે કોઈ પક્ષ સામે આંદોલનનો કે એવો પ્રશ્ન જ નથી. જે સમાજની અંદર અત્યારના સામાજિક લેવલે જે પ્રશ્નો હેરાન કરી રહ્યા છે, જે પ્રશ્નોમાં કંઈક સુધારણાઓની જરૂર છે, એ બાબતે આ મિટિંગનું આયોજન થઈ રહ્યું છે.
અચ્છા દિનેશભાઈ, અત્યાર સુધીમાં મેં વરુણ પટેલ, Alpesh Kathiriya, ધાર્મિક માલવિયા તમામ લોકોની સાથે વાતચીત કરી. આ મિટિંગની અંદર, આ મિટિંગ પૂરી થયા બાદ સામાજિક સંસ્થાઓ, ખાસ ખોડલધામ અને વિશ્વ ઉમિયાધામની વાત કરવામાં આવે, એમની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે કે બેઠક અમે કરી હતી, લડાયક આગેવાનોની બેઠકની અંદર આટલા આટલા મુદ્દાઓને લઈને ચિંતન કરવાનું એ સમય છે, વિચાર આવ્યો છે, તો આગામી સમયની અંદર સંસ્થાઓ પણ તમારી સાથે જોડાય?
જો ખોડલધામ અને ઉમિયાધામ અમારી મુખ્ય સંસ્થાઓ છે, માતૃ સંસ્થાઓ સિવાયની પણ જે નાની નાની સંસ્થાઓ છે, જે લોકો કંઈક ને કંઈક સામાજિક સુધારણાથી માંડીને સામાજિક ચિંતાઓના વિષય પર કામ કરી રહ્યા છે, એ તમામ લોકોને મળવાનું થશે ને એનો સહકાર પણ માંગીશું અને સાથે રહીને એ પ્રશ્નોમાં કેમ ઉકેલ આવે એનો પણ પ્રયાસ કરીશું.
હમ અચ્છા.
ક્યાંય પણ એ બાબત નથી કે સરકાર સામે આંદોલન છે કે કોઈ સિસ્ટમ સામે, આ વ્યક્તિ સામે આંદોલન છે.
હમ હમ હમ
આ આંદોલનનો પ્રશ્ન નથી, આ મિટિંગનો પ્રશ્ન છે.
હમ
પરંતુ આંદોલનકારીઓ જે લોકો હતા, જે લોકો કંઈક સમાજ માટે કરવા માંગતા હતા અને જે સામાજિક રીતે પણ અત્યારે હાલના સમયમાં પ્રવૃત્તિમાન છે, એવા તમામ લોકોને અમે આમંત્રિત કરી રહ્યા છીએ.
હમ હમ અચ્છા દિનેશભાઈ, મારે તમારી પાસેથી એ વાત સમજવી છે. તમે મોરબીની અંદર મનોજ પનારાની સાથે અનેક વખત તમે કાર્યક્રમોની અંદર જોવા મળ્યા છો કે મોરબીની અંદર વ્યાજખોરોનો ત્રાસ છે અને એ ત્રાસની સામે patidar સમાજના આગેવાનો તરીકે લડાઈ તરીકે એક નવું એક સંગઠન પણ ત્યાં બનાવવામાં આવ્યું છે મોરબી પૂરતું, કે ત્યાં આ વ્યાજખોરીના ત્રાસમાંથી લોકોને બહાર કાઢી શકાય. જે ગ્રાઉન્ડ ઉપર તમે જે વસ્તુ નિહાળી છે, તમે જે ગ્રાઉન્ડ ઉપર ચિંતન કર્યું છે, એ મુદ્દાઓ આધારિત આગેવાનોનો તો ખ્યાલ જ છે, ટેલિફોનિક વાતચીત તમારે થતી હોય, પરંતુ આ ચિંતન શિબિરની અંદર આ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે?
બિલકુલ, સૌથી મોટો અમને અત્યારે અમારી સામાજિક લેવલે કોઈ પ્રશ્ન હેરાન કરતો હોય તો બે પ્રશ્નો બહુ મુખ્ય છે. એક છે દીકરીઓનું માતા પિતાની સહમતિ વગર ભાગી જવું અને અંધવિશ્વાસમાં કે એવી રીતે રાખીને દીકરીઓને ભોળવીને જે બનાવો બની રહ્યા છે તે, અને બીજો પ્રશ્ન છે દીકરાઓ પાસેથી ખોટી રીતે જમીનો લખાવી લેવી, વ્યાજમાં ફસાવી દેવા અને સુસાઇડના જે બનાવો બને છે.
હમ હમ હમ
મોરબી સેન્ટર છે, અમારું જસદણ સેન્ટર છે, આ તમામ સેન્ટરોમાં અમે આ રીતે કાર્યરત કરી રહ્યા છીએ.
હમ
પણ ગુજરાતના બીજા તાલુકાઓમાં, જિલ્લાઓમાં આ બાબતે કઈ રીતે જાગૃતિ આવે અને લોકો એનો ખોટો ભોગ ના બને એ બાબતે અમે આમાં ચિંતન 100% કરીશું.
હમ હમ
અને મુખ્ય ચિંતનનો વિષય એ છે કે માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે, એની સહમતિ ફરજિયાત કરવામાં આવે એવી માંગણી અમે પણ સરકાર પાસે કરીશું.
હમ હમ અચ્છા દિનેશભાઈ, આ તમામની વચ્ચે ગોંડલ મુદ્દે ચર્ચા થવાની છે? કેમ કે ગોંડલની અંદર Alpesh Kathiriya, ધાર્મિક માલવિયા, જિગીશાબેન પટેલ, આ તમામ લોકો ગયા હતા. એ દરમિયાન શું કઈ પરિસ્થિતિ સર્જાઈ હતી તમામ લોકોની સામે છે.
જી બિલકુલ, દરેક વિષય ઉપર ચર્ચા થશે અને જે વિષય ઉપર સહમતિ થશે, જે વિષય ઉપર આગળ કઈ રીતે વધવું એ તમામ બાબતે લોકોનો સાથ અને સહકાર લેવામાં આવશે.
બિલકુલ દિનેશભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા.